હા.
સમાધાનમાં. એટલે શું મંદિરનો થોડોક ખ્યાલ આવે બધાને.
હા હા.
પિયુષભાઈ, તમારું પોતાનું નામ?
તો રાજુ કાકા, આપણે અંદર જતા રહીએ એટલે આપણો અભિષેકમાં ન્યૂઝની અંદર સરસ મજાનું આવી જાય. મહાદેવ કી જય. તો પવિત્ર એવા શ્રાવણ માસની અંદર સંવત 2080ના આ શ્રાવણ મહિનાની અંદર આજે આપણે ઊભા છીએ નાગનાથ મહાદેવના સાનિધ્યની અંદર, કે જેનો ઐતિહાસિક વિરમગામની અંદર ઐતિહાસિક એવા શિવલિંગ એટલે કે નાગનાથ દાદાના સાનિધ્યની અંદર, કે જે મંદિરનો ઇતિહાસ એવું જણાવે છે કે પેશવાઈ વખતનું આ મંદિર છે. 750 વર્ષ જૂનો આનો ઇતિહાસ છે અને ઐતિહાસિક તલાવ એવું ગંગાસર તલાવ છે કે જે ગંગુ નામના વણઝારાએ અહીંયા આગળ બનાવેલું હતું અને એ બન્યું એ પહેલાંનું આ નાગનાથ મહાદેવનું મંદિર છે. વિશેષ જાણવામાં એવું આવે છે, સાંભળવા એવું મળ્યું છે કે પેશવાઈ વખતે જે રાજા હતા એ રાજાના રાજકુમારને સર્પદંશ થયું હતું અને સર્પદંશને અનુલક્ષી અને બહુ જ પોતે ચિંતાની અંદર આવી ગયા અને એનું કોઈ સમાધાન મળતું નહોતું. એ વખતે કોઈ એવા ઔષધો નહોતા કે એના થકી એમના પ્રાણ બચાવી શકાય. અને ત્યારે ઋષિમુનિઓએ અને નગરજનોએ કીધું કે ભાઈ, આ જગ્યા જે છે જો સ્વયં સર્પ આવી અને પોતાનું ઝેર ચૂસી જાય તો આ રાજકુમાર જે છે એનો જીવ બચે એવો છે.
અને એ સમયે પેશવાઈ રાજા જે છે એણે સંકલ્પ કર્યો કે મારા રાજકુમારને જેણે પણ સર્પદંશ જે નાગ દ્વારા થયો છે એ આવી અને અહીંયા આગળ આવી અને પોતે પોતાનું ઝેર ચૂસી લે તો અહીંયા આગળ હું મહાદેવના મંદિરની સ્થાપના કરીશ. અને ચમત્કાર થયો. મહાદેવ અમથાય દયાળુ છે, કારણ કે કહેવામાં આવ્યું ને કે દેવોની આગળ દૂત રૂપાળા કાયમ રીએ, પણ ભેળા રાખે ભૂત ઈ તો કૈલાસવાળો કાગડા, કે જેને પોતાના ભક્તોની ચિંતા છે અને અંતઃકરણથી જેનું સ્મરણ કરવામાં આવે અને દાદો ચોક્કસ આવી અને કાર્ય કરે છે. તો એ સમયે આ જગ્યાનો પરચો અને આ જગ્યાનો ઇતિહાસ એવો થઈ ગયો કે સ્વયં સાપે આવી અને પોતાનું ઝેર ચૂસ્યું અને પેશવાઈ રાજા જે છે એને આ સ્થાન ઉપર, આ જગ્યા ઉપર આસ્થા થઈ અને એણે પોતે નાગનાથ મહાદેવના નામથી આ મહાદેવ જે છે એનો જીર્ણોદ્ધાર કર્યો અને અહીંયા આગળ શિવલિંગની સ્થાપના કરી. એટલે કે ઐતિહાસિક વિરમગામની અંદર આમ તો દરેક શિવાલયો ઐતિહાસિક છે, કંઈકનો કંઈક ઇતિહાસ સંઘરી અને બેઠા છે, પણ એમાંય વિશેષ જો ઇતિહાસ હોય તો આ નાગનાથ મહાદેવનો ઇતિહાસ છે કે જે મંદિર 24 કલાક ખુલ્લું રહે છે, જેમાં શ્રાવણ મહિનાની અંદર 24 કલાક ભક્તોની ભીડ રહે છે. અને જ્યારે શ્રાવણ મહિનો નથી હોતો ત્યારે પણ ભક્તો અહીંયા આગળ આવી અમાસના દિવસે, શિવરાત્રિના દિવસે, પ્રદોષના દિવસે, વર્ષની અંદર સોમવતી અમાસ જો આવતી હોય તો એ સોમવતી અમાસના દિવસે પણ પોતાની આસ્થાપૂર્વક અહીંયા આગળ નાગનાથ મહાદેવને પ્રસન્ન કરવા અને નાગનાથ મહાદેવના આશીર્વાદ લેવા માટે પૂજન, અર્ચન, અભિષેક ઇત્યાદિ કરાવે છે અને સૌની આસ્થા આ મહાદેવ સાથે જોડાયેલી છે. જય નાગનાથ, જય મહાદેવ. બોલો નાગનાથ મહાદેવ નમઃ પાર્વતી
કી જય. પતે હર હર મહાદેવ.
હર હર.
દેવાય સહસ્રાક્ષાય મેરુવે અધોજે અસ્ય સર્વાણો અન્નેભ્યો કરન્નમઃ પ્રમુञ्ચ ધર્મણસમુભયો રાજ્ઞોર્જમ્મ જાસ્યતે હસ ઇગવઃ પરાતા ભગવો ભવ વિજયંતનો કપર્દિનો વિશલ્યો બાણવાત્ ઉત અનેસન્નસ્ય જાતિગવ આભુરસ્ય નિગંગતે જાતે વિષ્ટહસ્તે બભૂવતે ધનુઃ તયાસ્માन् વિશ્વલક્ષ્મયક્ષ્મયા પરિભુજ પરિતે ધન્વનો હેતિરસ્માन् પ્રણતો વિશ્વતઃ અધો જલિપુલિસ્તવારે અસ્મન્નિધે હિદમ્ અવત્યાજનુષ્ટગો સહસ્રાક્ષશતે કુલે નિશીર્જલ્યાનાં મુખા શિવો નઃ સુમના ભવ અભિતકાયુધાયાનાદતાય ઉભાભ્યામ મુખે બાહુભ્યામ તવ ધન્વને આનો મહંતમુદમાનો અર્ભકં માન ઉષંતમુદમાનો ઉષિતં માનો વધિ પિતરં મોદમાતરં માતઃ પ્રિયાસમો રુદ્રરીરિખઃ માનસો કેતનયે માન આયુષિમાનો ગોકુમાનો અશ્વે ભૂરીરિખઃ માનો દ્રીરારુદ્રભાવિનો વધીરઃ વિમંતઃ સદમિત્વા હવામહે. બોલો નાગનાથ મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતે.
નારો બોલાવી દો.
બોલો નાગનાથ મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતે. મહાદેવ હર.
ચલો ભાઈ, બધા આવી જાઓ, તમે આવી જાઓ. હા હા.